નમસ્કાર મિત્રો, હું નિલેશ શ્રીમાળીની, આપ જોઈ રહ્યા છો ઇંગ્લિશ ટાઈમ ટ્વેન્ટી ફોર. આજે વાત કરીશું પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ બે હજાર પચીસની. ગુજરાતના શિક્ષણ જગતનો સૌથી મોટો અને ભવ્ય એવોર્ડ ફંક્શન કાર્યક્રમ એટલે પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ બે હજાર પચીસ. તો મિત્રો, પર્યાવરણ ક્ષેત્રે આપે કોઈપણ પ્રકારની નાની મોટી કામગીરી કરી હોય, પર્યાવરણ બચાવવા સંદર્ભે આપનું યોગદાન રહેલું છે, તો આપને પણ મળવા પાત્ર છે પર્યાવરણ સંરક્ષક એવોર્ડ બે હજાર પચીસ. જ્યાં મિત્રો, પ્રથમ વખત ગુજરાતમાં આ ઘટના ઘટવા જઈ રહી છે. ઐતિહાસિક ક્ષણના સાક્ષી તમે પણ બની શકો છો, જેમાં તમારે કરવાનું છે પર્યાવરણ સંરક્ષણનો સંકલ્પ. અને મિત્રો, આપણે બધા જ કટિબદ્ધ છીએ પર્યાવરણ સંરક્ષણ માટે. તો તમારે કરવાનું છે નાની મોટી, તમે કોઈ પણ તમારી શાળા કક્ષાએ કે તમારા ઘરે, તમારા કાર્યક્ષેત્રમાં કોઈ પણ જગ્યાએ તમે પર્યાવરણ સંદર્ભે કામગીરી કરી છે, તો તમને પણ મળી શકે છે આ એવોર્ડ. તમારે શું કરવાનું છે? એક લિંક ભરવાની છે, જેમાં તમારી ડિટેલ્સ આપવાની છે અને ડિટેલ્સની સાથે સાથે તમારે એક પાંચસો રૂપિયાનું ક્યુઆર કોડથી પેમેન્ટ કરવાનું છે અને તમને મળશે પર્યાવરણ સંરક્ષક એવોર્ડ બે હજાર પચીસ, જેમાં ભવ્ય સન્માન સમારોહ થશે. આપને મળશે પ્રમાણપત્ર, શિલ્ડ, ટ્રોફી, ગિફ્ટ્સ અને ઘણું બધું, જેમાં ગુજરાતભરના શિક્ષણ જગતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આપને મળશે આ ભવ્ય એવોર્ડ. રોયલ welcome સાથે આપનું સ્વાગત થશે અને આપને મળશે એક ભવ્ય પર્યાવરણ સંરક્ષક એવોર્ડ. મિત્રો, આપણે ઘણી બધી કામગીરી કરતા હોઈએ છીએ અને ઘણા બધા એવોર્ડ્સ પણ મળતા હોય છે, પરંતુ આ એવોર્ડ વિશેષ એટલા માટે જ છે કે આપણું પોતાનું યોગદાન ખાસ કરીને પર્યાવરણ બચાવવા સંદર્ભે છે, પ્લાસ્ટિક મુક્ત શાળા કે પ્લાસ્ટિક મુક્ત ગામ સંદર્ભે છે. આપણા ઘરમાં પાણીનો બગાડ થતો હોય ને આપણે પાણીનો બગાડ અટકાવવા માટે પણ જો પ્રયત્ન કર્યો હોય તો પણ આ એવોર્ડ તમને મળી શકે છે. વીજળીનું બિલ વધારે આવતું હોય ને આપણે વીજળી બચાવી છે, તો એ પણ એક પર્યાવરણ સંદર્ભે કરેલું કામ જ છે અને એના અનુસંધાનમાં આપને મળી શકે છે આ એવોર્ડ. પ્રાથમિક શાળા હોય, માધ્યમિક શાળા હોય, ઉચ્ચતર માધ્યમિક શાળા હોય, યુનિવર્સિટી, કોલેજ કક્ષા કે ઇવન ગામમાં કોઈ વ્યક્તિએ પણ પર્યાવરણ સંદર્ભે સારી કામગીરી કરેલી છે, તો એ તમામને મળશે પર્યાવરણ સંરક્ષક એવોર્ડ બે હજાર પચીસ. તમામ વિગતો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે એ લિંક ઝડપથી ભરી દેશો. માધવ ચેરિટેબલ ટ્રસ્ટ અને બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણા સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે. બહુ મોટો અને ભવ્ય કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે. માધવ ચેરિટેબલ ટ્રસ્ટ કપડવંજ અને બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણાના સંયુક્ત ઉપક્રમે આ ભવ્ય કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે. તો ઇંગ્લિશ ટાઈમ ટ્વેન્ટી ફોર વતી આપ સર્વેને આ એવોર્ડ ફંક્શનમાં લાભ લેવા માટે જણાવવામાં આવે છે અને શિક્ષણ જગતના તમારા પ્રવાહમાં, તમારી સેવામાં એક નવું છોગું ઉમેરાય અને એક પર્યાવરણ ક્ષેત્રે આપણે સારી કામગીરી કરી છે એવું આપણે ગર્વભેર કહી શકીએ, એનો આપણે લાભ લઈ શકીએ, એ માટે આપ સર્વેને વિનંતી છે. આવા જ અવનવા તમામ વીડિયો જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દેશો અને આ વિડીયોને વધુમાં વધુ લોકોથી શેર કરજો, જેથી કરીને વધુમાં વધુ લોકો આ એવોર્ડ ફંક્શન કાર્યક્રમમાં જોડાય અને આ ભવ્ય એવોર્ડનો લાભ લે.
Thank you very much. મળીશું આવા જ નવા વિડીયો સાથે. જોતા રહો English Time twenty four. Thank you very much.